એ સંજયભાઈ, આજે બસનો શુભારંભ કરાવ્યો, ક્યાંથી ક્યાં જવાની છે, શું જાગી?
આજે ચકલાસીથી રામદેવરાની બસનું સેવા ચાલુ થઈ છે. મહુધા વિધાનસભામાં ચકલાસી શહેર જે ભાવિક ભક્તોની રજૂઆત હતી, એ રજૂઆતના ધ્યાને લઈ અને રાજ્યના મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ એવા ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને ગૃહમંત્રી શ્રી અને પરિવહન મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબને ટૂંક સમયની અંદર રજૂઆત કરી અને આખા ખેડા જિલ્લાની અંદર સૌથી પહેલી બસ રામદેવરાથી રણુજા જવા માટેની પહેલી બસ સેવા શરૂ થઈ રહી છે. આ બસનું ભાડું સાતસો ને બોતેર કિલોમીટરના સાતસો ને વીસ રૂપિયા ભાડું નક્કી કરવામાં આવ્યું છે અને આજુબાજુના વિસ્તારની અંદર ચકલાસી શહેર જે રામદેવજી મહારાજને હંમેશા પૂજતા આવ્યા છે અને રામદેવજી મહારાજને લઈ દર્શન કરવા માટે જે જવા આવવાની તકલીફ પડતી હતી, એ આજે ટૂંક સમયની અંદર આજે અહીંયા આપણા રાજ્યના મુખ્યમંત્રીશ્રીએ અને હર્ષભાઈ સંઘવી સાહેબે જે મંજૂરી આપી અને દરરોજની ચાર વાગ્યાની બસ શરૂ શરૂ થવાની છે અને આખા વિસ્તારની અંદર સૌથી પહેલી બસ સેવા શરૂ થઈ રહી છે. તે બદલ હું ગુજરાત સરકારનો અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી અને હર્ષભાઈ સંઘવી સાહેબનો આભારી છું અને ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.